તો તૈયાર છે મિત્રો, સરસ મજાનું આપણું ઘી, ગાયનું ઘી તૈયાર છે. બસ આને ઠારી અને 2 મિનિટમાં પછી આપણે બોટલમાં ભરીશું, એ પણ હું તમને બતાવીશ બોટલમાં. જોઈ લો કેવી રીતે ઘી, માખણમાંથી ઘી ગરમ કરવામાં આવે છે. શુદ્ધ દેશી ગાયનું આ ઘી બનાવવામાં આવે છે. ગાય માતાનું દૂધ ખૂબ જ સારું હોય છે. જેટલું દૂધ સારું હોય છે એનાથી ઘી પણ આપણને મળે છે. એટલે આ ઘીને અહીંયા મેં માખણ મૂક્યું છે. ગૈયા મૈયાનું ઘી ખાવાથી શરીરમાં ગુડ કોલેસ્ટ્રોલ બને છે. શુદ્ધ ઘી નસીબદાર માણસો ઘરે ગાય રાખે છે, રાખી શકતા હોય છે એ. બાકી ઘણા લોકો વેચાતું લેવા માટે બિચારા ટ્રાય કરતા હોય છે, પણ ક્યારે ચોખ્ખું મળે, ક્યારે ચોખ્ખું ન મળે એવું બધું હોય છે. પણ આ તો હું મારા ઘરે સરસ મજાની મારી ગઈ માતાજી છે, એ મારી ગૈયા મૈયાના ઘી હું બનાવું છું અને મારા ઘરમાં ગાય માતાનું જ ઘી અમે લોકો વાપરીએ છીએ. જ્યારે પણ ઘી બનશે ત્યારે ખૂબ આપણે કહીએ ને શુદ્ધ સોનું એવું આ ઘી બનશે ગાય માતાજીનું. જ્યારે પણ તમને એમ થાય કે અમારે દેશી ગાયનું ઘી ખાવું છે, ત્યારે ચોક્કસ ગીરની ગૌશાળા હોય ને એનો સંપર્ક કરવો. ત્યાં પણ કહેવાય છે કે ગાય માતાના ચોખ્ખા ઘી મળે છે. ગીર ગાયોની ગૌશાળાઓ હોય છે. મેં તો અહીંયા કચ્છી, અમારે અહીંયા કાંકરેજ ગાયનું જ દૂધ હતું, એમાંથી જ બનાવી રહી છું.
કેટલું શુદ્ધ, આપણે એમ લાગે જાણે આ પીળો કલર જાણે કંઈક કોઈ કેસર કે હળદર મિલાયો હોય એવું લાગે ને, એટલો પીળો થઈ ગયો ને. બહુ જ મસ્ત પીળો પીળો કલર ઘીનો આવી રહ્યો છે. કેમ કે ગાયનું ઘી છે ને મિત્રો, પીળું જ થાય એકદમ. બસ થોડી વારમાં જ આ જે ઉપર જે આ ફૂગી ફૂગી આવી રહ્યા એ બરાબર થઈ જાય ને, ભરી જશે એટલે સરસ મજાનું પ્રોપર ઘી આપણને મળી જશે. બસ થોડી જ વારમાં આપણું ઘી તૈયાર થઈ જશે. કેવું સરસ મજાનું ઘી બની રહ્યું છે. ગેસને થોડો ધીમો કરી નાખવાનો છે, એટલે ધીમા તાપે સરસ મજાનું બસ હવે આપણું ઘી તૈયાર થઈ રહ્યું છે.